નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. પુષ્ય નક્ષત્રના પાવન દિવસે સોના ચાંદીના બજારમાં માર્કેટનો હાલ જાણવા માટે સીબી ટ્વેન્ટી ફોરની ટીમે ન્યૂ રાણીપમાં આવેલા ઝવેરાત જ્વેલર્સની મુલાકાત લીધી હતી.
આજે સીબી ટ્વેન્ટી ફોરની ટીમ આવી ગઈ છે ઝવેરાત જ્વેલર્સ ન્યૂ રાણીપની અંદર અને આજે ગુરુ પુષ્ય નક્ષત્ર છે, બહુ સારો સોનું ખરીદવાનો દિવસ છે અને આપણે આ શોરૂમની મુલાકાત લઈશું અને જાણીશું વિવિધ ઓફરો અને ગુરુ પુષ્ય નક્ષત્ર પર સોનું કેમ લેવું જોઈએ. આપણે ઝવેરાત જ્વેલર્સ અંદર અંદર આવી ગયા છે. આપણે એમના ઓનર રાજભાઈને મળીશું અને ગુરુ પુષ્ય નક્ષત્ર વિશે જાણીશું કે ગુરુ પુષ્ય નક્ષત્રમાં કેમ સોનું ખરીદવું શુભ માનવામાં આવે છે. રાજભાઈ, સીબી ટ્વેન્ટી ફોર ચેનલમાં આપનું સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ બધાને.
આજે આપણે એ તમારી પાસે જાણવા માંગીશું કે કેટલા વર્ષથી તમે રાણીપ અને નારણપુરા ઘાટલોડિયાની જનતાને સારામાં સારું સોનું અને સારામાં સારી વેરાયટી આપી રહ્યા છો?
ઓગણીસો ત્રાણું, ટૂંકમાં એકત્રીસ વર્ષથી ઝવેરાત ગ્રાહકો સાથે જોડાયેલા છે અને ગ્રાહક એ ઝવેરાતનો પરિવાર છે અને ગ્રાહકો અમારી સાથે સરસ જોડાયેલા છે અને અમને એ વાતનો બહુ જ ખૂબ જ આનંદ થાય છે.
ગુરુ પુષ્ય નક્ષત્ર એ સોનું ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ મનાય છે, એનું શું કારણ અને કેટલા સમયથી આ પરંપરા ચાલી આવે છે?
ગુરુ પુષ્ય નક્ષત્ર એ સૌભાગ્ય સૌભાગ્ય દિવસ કહેવાય. ગુરુ પુષ્ય નક્ષત્ર અને ધનતેરસ એ સૌભાગ્ય દિવસ છે અને એ વર્ષોથી આદિ અનાદિ પહેલાના દાદા પહેલાના જમાનામાં ખેડૂતો જ્યારે પાક વેચી અને જ્યારે સોનું ચાંદી લેતા હતા ત્યારથી આ પરંપરા ટૂંકમાં ઓગણીસો સુડતાલીસથી ચાલી આવી રહી છે.
સૌભાગ્યવંતુ કહેવાય છે, એનાથી શું કે એનાથી વૃદ્ધિ થતી હોય છે કે એના ઘરમાં પ્રગતિ આવતી હોય છે, એવું શું કારણ હોય છે?
સોનું ચાંદી આ બે દિવસોમાં ખરીદવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપણા ઘરમાં આવે છે. લક્ષ્મી માતાનો હંમેશા વાસ થાય છે.
આટલા ભાવમાં પણ સોનું ચાંદી ખરીદવું જોઈએ એ અમારા પ્રેક્ષક મિત્રો જાણવા માંગે છે, તો એના વિશે આપનું શું કહેવું છે?
સોનું અને ચાંદી ભાવની રાહ જોવાની નથી. ગમે તે ભાવમાં સોનું અને ચાંદી આપણે હંમેશા ખરીદી કરવાની છે, કેમ કે હંડ્રેડ પર્સન્ટ ટૂંકમાં હંડ્રેડ પર્સન્ટ સોનું રિફંડ આપી રહ્યું છે. તો દરેક ગ્રાહકને મારી નમ્ર અપીલ છે કે બધા ગ્રાહકોએ મેક્ઝિમમ રોકાણ સોના અને ગોલ્ડ ગોલ્ડ અને સિલ્વરમાં કરવું જોઈએ.
ઓકે, ઇન્વેસ્ટમેન્ટ માટે સદા સોનું સારું રહેશે એવું તમારું માનવું છે. હવે આપણે એમના બીજા ઓનર વિપુલભાઈ ગાંધીને મળીશું અને એમની પાસે જાણીશું સોનાનો ઇતિહાસ.
હા, સોનું આદિ અનાદિકાળથી આપણે રૂપિયાની જગ્યાએ વિનિમયમાં વપરાય છે. માનો કે અડધી રાત્રે પણ આપણે કોઈ પણ વસ્તુની જરૂર પડી તો આપણું જર, જમીન કે ઝવેરાત હોય, એમાં સૌથી વધારે જો પ્રાયોરિટી અપાતી હોય તો એ ઝવેરાતને અપાય છે. સોનું તમે ગમે ત્યારે અડધી રાત્રે વેચીને એના રૂપિયા કેશ કરી શકો છો. એમ એક રીતે આપણી એ સંકટ સમયની મૂડી પણ ગણવામાં આવે છે. જ્યારે અમે ધંધો શરૂ કર્યો લગભગ ઓગણીસો ને ત્રાણુંમાં, ત્યારે માત્ર સોનાનો ભાવ પાંત્રીસો રૂપિયા હતો અને આજે એક લાખ ને ત્રીસ હજારનો ભાવ છે, આજનો ભાવ નવો. એટલે આ ખરેખર સોનું, સોનામાં જે રોકાણ કરવું છે એ ખરેખર આપણી વૃદ્ધિ અને સમૃદ્ધિને વધારે છે.
સદા વધતું જ રહેશે સોનું.
હા, સદા જ વધતું રહે છે સોનું. એટલે ખરેખર અમારું તો એવું ચોક્કસપણે માનવું છે કે જેની જેવી પરિસ્થિતિ હોય એ પ્રમાણે એક ગ્રામ, બે ગ્રામ મહિને કે કોઈની દસ ગ્રામ, જેની જે કેપેસિટી હોય એ પ્રમાણે સોનાનો સંગ્રહ કરવો જોઈએ અને સોનું ખરીદવું જ જોઈએ.
ખૂબ ખૂબ આભાર આપનો. હવે હું તમારા બે ત્રણ ગ્રાહક મિત્રોને પણ મળીશ અને એમની પાસે જાણીશ કે એઓ કેમ અહીંયા આવે છે અને એમનું શું કરવા એ લોકો અહીંયાથી સોનું ખરીદે છે. હવે આપણે ઝવેરાતના ગ્રાહક પાસેથી જાણીશું કે તેઓ કેટલા સમયથી અહીંયા આવે છે અને એમનું અહીંયા આવવાનું રહસ્ય શું છે. શું નામ આપનું સાહેબ?
ભાવેશ પટેલ.
ક્યાંથી આવો છો આપ?
હું રાણીપથી.
ઓકે, બહુ સરસ. તમે કેટલા સમયથી અહીંયા આવો છો?
છેલ્લા બાર વર્ષથી ઝવેરાત સાથે જોડાયેલા છીએ અને ડિઝાઇનની દુનિયામાં ઝવેરાતનું કલેક્શન બહુ સારું છે અને લોકો દૂર દૂરથી, મેં જોયું છે ઘણીવાર ભીડ એટલી હોય છે કે લોકો દૂર દૂરથી, દૂર દૂરના એરિયાથી ઝવેરાતના કલેક્શન જોવા માટે અહીંયા પધારી રહ્યા છે.
અત્યારે સોનાનો ભાવ એકદમ હાઈ ઉપર છે એવું લોકોનું કહેવું છે.
હમ.
તમારું શું માનવું છે અને અત્યારે સોનું ખરીદવું જોઈએ કે ના ખરીદવું જોઈએ?
સાહેબ, ખરીદવું તો જોઈએ જ, કારણ કે અત્યારની દુનિયા જેવી છે, પહેલાંની દુનિયા જુઓ, લોકો પહેલાં બી ખેતી કરતા હતા તો એ સોનું લેતા હતા, લોકો નોકરી કરતા હતા તો એ સોનું લેતા હતા. આજની જે ફાસ્ટ દુનિયા છે એમાં બી સોનું લઈ રહ્યા છે. ભલે ભાવ આસમાને જાય છતાં બી લોકો સોનું લેવાનું ચૂકતા નથી.
ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you very much.